પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા અબોલ જીવ કલ્યાણ અર્થે શિવ પૂજા અને મહાપ્રસાદનું આયોજન આજે તારીખ 5મી ઓગસ્ટના રોજ શ્રાવણ માસના પ્રથમ સોમવારે સિહોર તાલુકાના અઘ્યાળી ગામે પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત જીવદયા હોસ્પિટલ અઘ્યાળી દ્વારા શ્રી ભિલેશ્વરી આશ્રમ ખાતે અબોલ જીવના કલ્યાણ અર્થે શિવ અને મહાપ્રસાદનું આયોજન કરાયું હતું જેમાં પંદરસો થી વધુ વિદ્યાર્થીઓ ભાઈ બહેનો અને વિશાળ સંખ્યામાં શિવભક્તોની ઉપસ્થિતિમાં મહાદેવ પૂજા અને મહાપ્રસાદ યોજાયો હતો ભીલેશ્વરી આશ્રમ ખાતેના કાર્યક્રમમાં આજુબાજુના ગામોના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને તમામ લોકોએ જીવદયા સેવા કાર્ય તથા એક એક વૃક્ષ વાવી પર્યાવરણ અને પ્રકૃતિની સેવા કરવાની પ્રતિજ્ઞા લીધી હતી જીવદયાનું કામ થાય છે કોઈ પણ પશુ પક્ષી બીમાર હોય તો કોઈ પણ રૂપિયાના ચાર્જ વગર ત્યાં આપણે ઓપરેશન થાય છે દવા અપાય છે અને એની સારવાર થાય છે આટલું મોટું કામ અગ્યાના આંગણે થતું હોય એ આપણા માટે ગૌરવની વાત છે સિહોર તાલુકાના તમામ ગામો માટે ગૌરવની વાત છે એવું આપણે કામ કરી રહ્યા છીએ ત્યારે તમામની અંદર પ્રાર્થના સહયોગ અને મદદની જરૂર પડે જ અરે આપણે તમામ સાથે રહીને પ્રાર્થના કરીએ દેવાધી દેવ મહાદેવને કે હે મહાદેવ હે માં ભગવતી તું અમને એવી શક્તિ આપજે કે અમે આ કામને ખૂબ સારી રીતે આગળ વધારીએ અગિયારી જૈન દેવ આપ અગ્રણીઓ માનવતા મહેમાનશ્રીઓ અને વિદ્યાર્થી ભાઈ બહેનો આ પવિત્ર જગ્યામાં બાપુ શ્રી નિશરામાં પ્રસાદ લે તે માટે પ્રણવ ફાઉન્ડેશન એ વ્યવસ્થા